For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
રાજકોટના સરધારના હડમતિયા ગોલિયા ગામે રહેતા અને સંસ્કાર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કારખાનું ધરાવતા પ્રકાશ દામજીભાઈ પાનસુરિયાએ મંગળવારે ઝેરી દવા પી લેતા તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં આઈજી ડેમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કડછા સહિતનો સ્ટાફ દોડી ગયો હતો. પ્રકાશ પાનસુરિયાએ લખેલી સુસાઇડ not મળી આવી હતી, જે પોલીસે કબજે કરી હતી, જેમાં પત્ની ભાવિકા અને તેના પ્રેમી ચેતન વઘાસિયાના ત્રાસથી આ પગલું ભર્યાનો ઉલ્લેખ કર્યો છે. પ્રકાશ બે ભાઈમાં મોટો હતો અને તેના લગ્ન સાત વર્ષ પૂર્વે ચાંદલી ગામની ભાવિકા સરધારા સાથે થયા હતા. લગ્ન જીવન દરમિયાન સંતાનમાં એક પુત્રની પ્રાપ્તિ થઈ હતી. પત્ની ભાવિકા કેટલાક સમયથી પિયર બેઠી છે અને તેણે ઘરેલું હિંસાનો કેસ પણ પ્રકાશ સામે કર્યો હતો. સુસાઇડ નોટમાં પ્રકાશે લખ્યું હતું કે તેની પત્ની ભાવિકાને રાજકોટના ચેતન વઘાસિયા સાથે પ્રેમ સંબંધ છે અને બંનેને મોબાઈલ પર વાત કરતા પકડ્યા હતા, ત્યારે બંનેએ માફી માંગી હતી. જો કે બાદમાં ચેતન ગુપચુપ રીતે આવીને ભાવિકાને મળતો હતો. આ અંગે સાસુ મંજુલા સરધરા, પાટલા સાસુ દક્ષા અને સાડુ વિશાલ રાંકને કહેતા તેને ભાવિકા અને તેના પતિનો પક્ષ લઈને માથાકૂટ કરી હતી. પ્રકાશના કારખાનાનો શેડ પત્ની ભાવિકાના નામનો હતો. તેની ફાઇલ અને દાગીના સહિત વસ્તુઓ સાસુ, પાટલા સાસુ અને સાડુભાઈ લઈ ગયા હતા અને હવે એકલો રહે તેમ કહી જતા રહેતા પ્રકાશને માઠું લાગી આવતા આ પગલું લીધું હતું.
મરણ જનારને પીએમની વિધિ કરાવી તેઓના ઘરે તપાસ કરતા અને બનાવવાળી જગ્યાનું પંચનામું કરતા સુસાઇડ not મળી આવેલ, જે સુસાઇડ નોટમાં તેણે પોતાની પત્ની ભાવિકાબેન પ્રકાશભાઈ, મંજુલાબેન વિઠ્ઠલભાઈ તથા દક્ષાબેન વિશાલભાઈ રાંક, વિશાલ કરશનભાઈ રાંક તથા એક ચેતન વઘાસિયા, આ પાંચ જણાના નામો લખેલા છે ને તેઓ વિરુદ્ધ અત્રેના પોલીસ સ્ટેશનમાં ગુના નંબર ફર્સ્ટ સિત્તાવીસ ઓગણીસ આઈપીસી કલમ ત્રણસો છ, પાંચસો ચાર, ત્રણસો ત્રેવીસ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ થયેલ છે. આરોપીની તપાસ ચાલુ છે.